નમસ્કાર ખેડૂત મિત્રો, AGRI BUSSINESS CENTER VESMA અને LABDHI ENTERPRISEના આપ વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા છો અથવા કોઈપણ સોશિયલ મીડિયાની અમારી સાઇટ પરથી આપ અમારા વિડીયો અથવા અમારા પેમ્પલેટ જોઈ શકો છો અને આપને ફક્ત ખેતીની માહિતી ત્યાં મળશે, પાક રિલેટેડ માહિતી મળશે અથવા સરકારી યોજનાની જે ખેતીની છે એના વિશે માહિતી મળશે. તો આવી જ વધારે માહિતી માટે ખેડૂત મિત્રો, અમને આપની થોડી ડિટેલની જરૂર છે, જેમ કે આપનું નામ, આપનું એડ્રેસ, પણ એડ્રેસમાં આપનું ફળિયું, તાલુકો, જિલ્લો અને આપનો પિનકોડ નંબર, તે ઉપરાંત તમારી જન્મ તારીખ, આટલી વસ્તુની અમને જરૂર છે. જો અમારી પાસે આ ડેટા આપના હશે તો અમે વધારે સારી રીતે આપને એ માહિતી પહોંચાડી શકીશું. આપ જે પાક બનાવો છો ફક્ત એ પાક રિલેટેડ વધારે સારી અને સચોટ માહિતી પહોંચાડી શકીશું. તો આપને જે નંબર પરથી આ મેસેજ આવ્યો છે એ નંબર પર આપ